શું મહાત્મ છે?
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્મંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ભગવાન શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર આજે કેવડા ત્રીજના દિવસે મંત્રી શિવના હાથે પૂજન થયું, ગંગા પૂજન થયું અને આજે ઋષિ પંચમીનો મેળો છે એ ઋષિઓ અને દેવોની સ્થાપના કરે છે, એ પરંપરા ઋષિ પંચમીનો મેળો આવેલો આવે છે. અને ઋષિ પાંચમના દિવસે વહેલા ચાર વાગે આ કુંડની અંદર ગંગાજી પધારે છે અને હજારોની લાખોની સંખ્યામાં દેશ વિદેશથી માણસો આવી ગંગામાં સ્નાન કરી અને દાદા ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન કરી, દર્શન કરી અને ધન્યતાને અનુભવે છે. અને આજે અત્યારે જે ઇતિહાસ આનો જોવા જઈએ તો અઠ્યોતેર હજાર ઋષિમુનિએ પાપા નામનું વન હતું સતયુગની અંદર, ત્યારે અઠ્યોતેર હજાર ઋષિમુનિઓ તપ કરતા ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશ એમ કહેવાય કે ત્રણ કુંડ છે, ત્યાં સ્વયં વિષ્ણુ ભગવાન પૂજા કરવા, ભગવાન શિવની પૂજા કરવા એક હજાર આઠ કમળ પુષ્પ લઈને આવતા ત્યારે ભગવાન વિષ્ણુને ગર્વ આવી ગયો, અભિમાન આવી ગયો, પૃથ્વીની અંદર મારા જેવો કોઈ ભગત નથી. ત્યારે ભગવાન શિવે એમને પરીક્ષા કરવા માટે એક હજાર આઠ કમળ પુષ્પ ગણી લાવેલમાં શિવજીએ અદ્રશ્ય કરી નાખ્યું. એક હજાર ને હાથ જ થયા, આઠમું કમળ મળ્યું નહીં. ભગવાન વિષ્ણુ મૂંઝાણા કે આના માટે મારે શું કરવું પડે? ત્યારે અહીંયા ગાલવ ઋષિ, કણ્વ ઋષિ, માંડવ્ય ઋષિ, બૃહસ્પતિ અને ભૃગુ ઋષિ, આ પાંચે પાંચ ઋષિના જગ્યાએ બોલાવ્યા પછી કીધું કૃપયા કરીને આનો મને ઉપાય બતાવો. ત્યારે ઋષિઓના મત પ્રમાણે કીધું કે આનો માત્ર એક જ ઉપાય છે વિષ્ણુ ભગવાન, કે જમણી જે આંખ જે નયન છે એ જો કાઢીને તમે લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી દાદાનું ત્રિશુલ લઈને, ભગવાન શિવનું ત્રિશુલ લઈને વિષ્ણુ ભગવાને સ્વયં પોતાનું આંખ નીકાળી અને ભગવાન લિંગ ઉપર લેખી, ત્યાં લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું સ્વયં શિવજીએ લઈને લલાટે લગાડેલું, ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. અને મેળાની જો વાત ઇતિહાસ કહું તો ઋષિ પાંચમના દિવસે ભગવાન શિવ કણ્વ ઋષિ આ શિવજીને પ્રગટ કરેલા. કઈ રીતે પ્રગટ કરેલા? પાંચ મસ્તક, દસ પૂજા, ત્રણ નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અંદર ગંગાજી, પંચમુખી નામ મહાદેવ સ્વરૂપે પ્રગટ થયેલા. ત્યારે ભગવાન કણ્વ ઋષિને કીધું શિવે કે હે કણ્વ ઋષિ, કૃપયા કરીને કંઈક માગો. ત્યારે કણ્વ ઋષિએ કીધું કે જગતના હિત માટે ગંગાજીનું આ કુંડની અંદર, બ્રહ્મકુંડની અંદર અવતરણ થાય અને લાખો મનુષ્ય પાપ ધોઈ અને ધન્યતા અનુભવે. ત્યારે ભગવાન શિવે કીધું ઋષિ પાંચમ દિવસે હું પ્રગટ થયો છું અને ઋષિ પંચમી દિવસે વહેલા ચાર વાગે આ કુંડની અંદર ગંગાજી પધારશે. ત્યારે હજારોની સંખ્યામાં માણસો સ્નાન કરી અને પોતાના પાપ ધોઈ અને ભસ્મ થઈ જશે. અને તેથી કીધું, કણ્વ ઋષિ કીધું કે આ ઋષિ પંચમી દિવસે પ્રગટ થયા છે, તો ઋષિઓ અને દેવોથી મેળાની સ્થાપના કરી, પરંપરા ઋષિ પંચમીનો મેળો ચાલ્યો આવે.
નો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ. આ પાંચાળની પવિત્ર ભૂમિકામાં આજે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવ એટલે કે તરણેતર, એમનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો જે સમગ્ર વિશ્વની અંદર પ્રખ્યાત છે, મેળાનો આજે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ મેળાની અંદર પશુ હરીફાઈ થાય છે. ગ્રામીણ વિસ્તારના જે ટેલેન્ટેડ બાળકો હોય, બાળકીઓ હોય, એમનું પણ અલગ અલગ રમતોના માધ્યમથી એ સ્પર્ધાઓ યોજાય છે. આ વિસ્તારના લોકો ટ્રેડિશનલ ડ્રેસ સાથે આ મેળાની મજા માણવા માટે ઉપસ્થિત રહેતા હોય છે. ફોરેનરો પણ આવતા હોય છે. એટલે આપણો આ ભવ્ય ભાતીગળ મેળો જે છવ્વીસ ઓગસ્ટથી શરૂ કરી અને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી રહેવાનો છે, ત્યારે આ વિસ્તારના સૌ લોકોને હું અપીલ કરું છું કે આ મેળો શાંતિથી આપ સૌ માણો અને આવેલા લોકોને પણ આ મેળો માણવાની ખૂબ જ મજા આવે. અને આ અમારો ઝાલાવાડનો ગૌરવવંતો એક ઐતિહાસિક મેળો જ્યારે યોજાયો છે, ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરું કે અમારો આ ભવ્ય ભાતીગળ લોકમેળો નિર્વિઘ્ને પૂર્ણ થાય.
રાજ પરિવારની એક બહુ જૂની પરંપરા છે કે ત્રિનેત્રેશ્વર મંદિરમાં દર તરણેતર મેળાના પહેલા દિવસે અહીંયા અમારી પરંપરા મુજબ એક પૂજા થાય છે અને ધજાવિધિ થાય છે, અને એ પૂજા અને ધજાવિધિ પછી જે આપણે તરણેતરનો મેળો છે એ એનો પહેલો દિવસનું ઉજવણી ચાલુ થાય છે. આ મૂડી એક બહુ જૂનું રાજપરિવાર છે અને જૂના જમાનામાં આ થાન, ચોટીલા, મૂડી અને ચોબારી વિસ્તાર જૂના મૂડીના સ્ટેટમાં સામેલ હતું એક જમાનામાં. એટલે બહુ જ જૂની અમારી એક અહીંયાની પરંપરા છે અને આ પરંપરા મુજબ અમે દર વર્ષે અહીંયા આની ઉજવણી કરી છે. અને આજે પણ આપે જોયું હશે કે અમે પૂજા અને જે ધજાવિધિ છે એ અહીંયા ઠાકોર સાહેબ મૂડી વતી દર વર્ષે અહીંયા થાય છે.
સરસ મજાની આપણી પાંચાલની છત્રી અને મહેમાનો પહેલી વાર મેં અત્યાર સુધીમાં ચાલી નાખો મેળાનું પ્રદર્શન ઉદઘાટન કરવા આવ્યા છે, ત્યારે બધાનું આ વિભાગમાં હાર્દિક સ્વાગત છે. બોલો ત્રિનેત્રેશ્વર મહાદેવ કી, કૃષ્ણ કનૈયા લાલ કી. બધા પત્રકાર મિત્રોનું સ્વાગત, સાહેબો આપ બધાનું સ્વાગત અને મેળાના માણીગરો ગુજરાત ને ભારત
બીજા આમ જો થોડો થોડો પાછા
વાલાભાઈ ભરવાડ, વાલાભાઈ ભરવાડ
અમે કામ જ કરી તમે કઈ ફરવા ન થાય હો, શાંતિ જ રાખ.
ચેનલમાં લેવાનું હોય તો શું લેવા અમને હેરાન કરે મીડિયા વાળાને?
ના દિવસે સુંદર મજાનો કાર્યક્રમ ખુલ્લો મૂકી રહ્યા છે. વધારે છો સરસ મજાના વેદોક્ત મંત્રોથી દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે. ફરી કહું છું, સોળ સંસ્કારનો પ્રતીક છે દીવો છે. અંધકાર દૂર થાય, ગરીબી દૂર થાય.
સરપંચ.